એક દિવસ નંદાલયમાં ભક્તજનો એવું કહેવાય છે કે કંસ તરફથી બહુ રાક્ષસો આવવા લાગ્યા ને ત્યાં આખું એક નવું ગામ વસાયું, નંદગાંવ, નંદ બાબાના નામ ઉપરથી. અને એ નંદાલયમાં લાલો એકલો રમતો હતો અને લાલો રમતો હતો ને ત્યાં સુખિયા માલણ, કોઈ ફલ લે લો, કોઈ ફલ લે લો. લાલાએ કીધું, મૈયા, ઓ મૈયા, મુઝે એ ફલ ચાહીએ. સુખિયા માલણ એકદમ વિચારવા લાગી કે મારા ખોળે સંતાન નહીં અને મને માં કહેનારું કોણ? અને એમાં પણ નંદ બાવાનો છોરો, રાજઘરાનાનો દીકરો. લાલાએ કીધું, મૈયા ઇધર આવો, ઇધર આવો. નંદાલયમાં બેસાડી અને કીધું, મૈયા મુઝે એ પપીતા ચાહીએ, મૈયા મુઝે એ સેબ ચાહીએ, મૈયા મુઝે એ ચીકુ ચાહીએ. સુખિયા માલણની આંખમાંથી આંસુ ચાલુ થયા છે. યાદ રાખજો ભક્તજનો, એક વિધવા સ્ત્રી, એક વૃદ્ધ સ્ત્રી અને એક દીકરા વગરની માં, આ ત્રણેયને ક્યારેય મસ્કરી ન કરતા, મારો ઠાકોરજી નારાજ થઈ જશે. સુખિયા માલણ લાલાને કહે છે, લાલા એક બાર ઓર બોલના મૈયા, એક બાર ઓર બોલના મૈયા, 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 મૈયા મૈયા કહી રહેલો લાલાને કૂદકો મારીને લાલો સુખિયા માલણના ખોળામાં બેસી ગયો અને આંખના આંસુ લૂછે છે. મૈયા તું ક્યો રો રહી હૈ? નહીં બેટા કુછ નહીં. મૈયા તું ક્યો રો રહી હૈ? લાલાએ આંસુ લૂછ્યા, બધું ફ્રૂટ લાલાને આપી દીધું. લાલાએ એના બદલામાં અનાજ આપવામાં ચાર દાણા હાથમાં બચ્યા, એ ટોપલીમાં મૂક્યા અને એ ટોપલી સુખિયા માલણ લઈને પાછી વળી અને કહેતી કહેતી આખા ગામમાં, આજ લાલાને મુજે મૈયા કહા, આજ લાલાને મુજે મૈયા કહા, આજ લાલાને મુજે મૈયા કહા. ઘેર જઈને ટોપલી ખોલીને તો હીરા મોતીને માણેક બની ગયા. પણ બધાએ કીધું ઓહો હો હો હો. ત્યાં સુખિયા માલણે કીધું કે લાલાએ મને માં કીધું ને એના આગળ આ આ આ હીરા મોતીને માણેકની કોઈ કિંમત નથી. ટોપલી યમુનાજીમાં વહેતી મૂકી દીધી. વિચાર કરજો, મા દીકરાનો સંબંધ આવો છે.